નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. કંડલા એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી અફવા સાબિત થઈ છે. કંડલા એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી સુરક્ષા એજન્સીઓમાં હંગામો મચ્યો હતો. એરપોર્ટના ઈમેલ પર ધમકી મળતા પોલીસ, સીઆઈએસએફ અને સુરક્ષા દળોએ સઘન તપાસ શરૂ કરી, પરંતુ આ અફવા સાબિત થઈ હતી. પૂર્વે પણ આવી ધમકીઓથી એજન્સીઓની મુશ્કેલીઓ થઈ હતી, જે સમય અને માનવબળનો ખર્ચ વધારે છે. પોલીસે ધમકીના સ્ત્રોતની તપાસ શરૂ કરી છે અને કાયદેસર પગલાં લેવાની તૈયારી કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતના લેબ ગ્રોન હીરા ઉદ્યોગને ઓર્ડરોનો વરસાદ થયો છે. જ્યારે વિશ્વનો નેચરલ હીરો ઉદ્યોગ મંદી અને આંતરરાષ્ટ્રીય અવરોધોનો સામનો કરે છે, ત્યારે સુરતનો લેબ ગ્રોન ડાયમંડ ઉદ્યોગ ચમકી ઉઠ્યો છે. દિવાળી પૂર્વે જ્વેલર્સની માંગ વધતા કારખાનાઓમાં ઓર્ડરનો વરસાદ થયો છે. ટ્રમ્પના ટેરિફ બોમ્બથી નેચરલ હીરાની નિકાસ ઘટી, પરંતુ લેબ ગ્રોન હીરાનો સસ્તો વિકલ્પ ગ્રાહકોને આકર્ષી રહ્યો છે. આથી દિવાળી વેકેશન ટૂંકું થઈ રોજગારીમાં વધારો થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આદિત્ય ગઢવી, જીગરદાન ગઢવી અને પૂર્વ મંત્રીના ગરબામાં રેડ. અમદાવાદ અને સુરતમાં નવરાત્રિના ગરબા આયોજનોમાં જીએસટી વિભાગના દસથી વધુ અધિકારીઓની ટીમે મોટા દરોડા પાડ્યા હતા. આદિત્ય ગઢવી, જીગરદાન ગઢવી અને પૂર્વ મંત્રીના ગરબામાં રેડ પડી. બે ફાર્મ વેચાતા પાસ અને કરવેરા ચોરીના આરોપે આયોજકોમાં ફફડાટ મચી ગયો હતો. સુરતની સુવર્ણ નવરાત્રિ પણ ટાર્ગેટ બની છે. લાખોની કરવેરા ચોરીના દસ્તાવેજો મળ્યા છે અને આયોજકો વિરુદ્ધ કાર્યવાહી પણ શરૂ થઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિઝા કન્સલ્ટન્ટ દંપતીએ કર્યો મોટો કાંડ. વડોદરાના કારેલીબાગમાં વિઝા કન્સલ્ટિંગનું કામ કરતા હાર્દિક સોની અને તેની પત્ની વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. યુકેની વર્ક પરમિટ અપાવવાના બહાને આ દંપતીએ ભાવેશ પારેખ નામના યુવક સાથે દસ લાખની છેતરપિંડી કરી. ભાવેશે માતાના પેન્શનમાંથી લોન કરાવી તેમજ પત્નીના દાગીના ગીરવે મૂકીને પૈસા આપ્યા હતા. જોકે દંપતીએ ઓફિસ બંધ કરીને ફાસ્ટફૂડનો ધંધો શરૂ કર્યો અને પૈસા પાછા ન આપતા તેમની સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વાવાઝોડા અસરગ્રસ્તોને સહાય. નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના સિંહદઈ ગામમાં ગત શનિવારે વાવાઝોડાથી ભારે નુકસાન થયું. ત્રણ ફળિયામાં એકસો ને પચાસ ઘરોના પતરા, નળિયા ઉડી ગયા. કેટલીક દિવાલો જમીન દોસ્ત થઈ, જેથી આદિવાસી પરિવારો ખુલ્લા આકાશ હેઠળ રહેવા મજબૂર બન્યા. સ્થાનિક તંત્રે સર્વે અને વીજ પુનઃસ્થાપન શરૂઆત કરી. વલસાડના સાંસદ ધવલ પટેલે સાતસો તાડપત્રી અને જીવન જરૂરિયાતની કીટો વિતરણ કરી હતી અને ભાજપ કાર્યકરો સાથે મદદ પહોંચાડી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉપલેટા અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. હવામાન વિભાગની આગાહી મુજબ રાજકોટના ઉપલેટા અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ નોંધાયો. બસ સ્ટેન્ડ, શાક માર્કેટ, કાદી દ્વારકાધીશ, કટલેરી બજાર સહિતના અનેક વિસ્તારમાં વરસાદથી ઠંડક પ્રસરી, પરંતુ જનજીવન ઉપર વ્યાપક અસર થઈ. ગ્રામ્ય વિસ્તારોમાં પાનેલી, ખારચિયા, ગધેથડ સહિત ગામોમાં વરસાદ જોવા મળ્યો. નવરાત્રિમાં વરસાદથી ખેડૂતો અને આયોજકો ચિંતિત છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ચારથી છ ઓક્ટોબરે બંગાળના ઉપસાગરમાં નવી સિસ્ટમ બનશે, જેની અસર ઉત્તર પૂર્વ ભાગોમાં થશે. ગુજરાતમાં આથી હળવો વરસાદની શક્યતા છે. સાત ઓક્ટોબરથી પશ્ચિમી હવાઓનું જોર વધતા રાજ્યમાં વરસાદની વિદાય થશે. હવે નવલા નોરતાના જ્યારે પૂર્ણ થઈ ચૂક્યા છે, ત્યારે હજુ પણ આવનારા દિવસોમાં વરસાદની શક્યતા રહે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગીર સોમનાથમાં ભારે વરસાદથી પાકને વ્યાપક નુકસાન થયું છે. ગીર સોમનાથમાં છેલ્લા ત્રણ દિવસથી અવિરત વરસાદથી ખેડૂતોને નુકસાન થયું છે. વેરાવળ, તાલાલા, કોડીનાર અને ઉનામાં સોયાબીન, મગફળી, તુવેર, શેરડીના પાકો પાણીમાં ગરકાવ થઈ ગયા અને કરોડોનું નુકસાન થયું. ખેતરોમાં પાણી ભરાઈને ગયા અને પાક પણ ઉખડ્યો હતો, કેટલોક બગડી ગયો. ખેડૂતોને આર્થિક સંકટ ઊભું થયું છે. કિસાન સંઘે કૃષિ મંત્રીને પત્ર લખીને સર્વે અને વળતરની માગ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અફઘાનિસ્તાનમાં ઇન્ટરનેટ સેવા બંધ. અફઘાનિસ્તાનમાં ઇન્ટરનેટ સેવા બંધ કરવામાં આવી. સ્થાનિક મીડિયા અનુસાર તાલિબાનના અનૈતિકતા પરના કડક જવાબના પગલામાં દેશભરમાં ઇન્ટરનેટ સેવાઓ બંધ કરવામાં આવી. ઓગસ્ટ બે હજાર એકવીસમાં તાલિબાને સત્તા કબજે કર્યા પછી અફઘાનિસ્તાનમાં આ પ્રકારનું પ્રથમ બંધ હતું. નેટ બ્લોક્સે જણાવ્યું કે ઇન્ટરનેટ ઉપયોગ પરના વર્તમાન રિયલ અને ટાઈમ ડેટાના આધારે અફઘાનિસ્તાનમાં કનેક્ટિવિટી સામાન્ય સ્તરના ચૌદ ટકા સુધી ઘટી ગઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદ નહીં પરંતુ હિમવર્ષા પડશે હવે. હવામાન વિભાગે કાશ્મીરમાં પાંચથી સાત ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન જમ્મુ અને કાશ્મીરના ઊંચાઈવાળા વિસ્તારોમાં બે હજાર પચીસ છવ્વીસ સિઝનની પ્રથમ હિમવર્ષા થવાની આગાહી કરી છે. આ પહેલી હિમવર્ષા શિયાળુ પર્યટનને વેગ આપશે. આ ઘટના મુજબ પશ્ચિમી વિક્ષેપ થવાને કારણે આવું થઈ શકે છે. સાત ઓક્ટોબર સુધીમાં ખીણમાં લઘુત્તમ તાપમાન પાંચથી આઠ ડિગ્રી સેલ્સિયસ સુધી ઘટી જવાની સંભાવના છે. આ હિમવર્ષાથી દેશમાં કડકડતી ઠંડી પડવાની આશા વ્યક્ત કરાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છોટા ઉદેપુરમાં સાંજે અચાનક વરસાદ ખાબકી ગયો. છોટા ઉદેપુર નગરમાં સાંજે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો, જેથી વરસાદી માહોલ છવાઈ ગયો. સાંજે સાડા સાત વાગ્યાની આસપાસ કેટલાક વિસ્તારોમાં વરસાદ થયો. અણધાર્યા વરસાદથી ગરબા ખેલૈયાઓ અને આયોજકો ચિંતિત બની ગયા હતા. નવરાત્રિના છેલ્લા દિવસે પણ અનેક જગ્યાએ કાર્યક્રમોને પ્રભાવિત થયા હતા. હવામાન વિભાગની માહિતી અનુસાર હજુ પણ અમુક સ્થળે છૂટોછવાયો વરસાદ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પનો એચ વન બી વિઝા ફીનો નિર્ણય ભારત માટે લાભદાયી. અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે H one B visa fee વધારતા સિત્તેર ટકા ભારતીય વિઝા ધારકો ચિંતિત છે, પરંતુ નિષ્ણાતો માને છે કે આ ભારત માટે ફાયદાકારક છે. એચ વન બી ફી વધારે બાદ યુએસ કંપનીઓ ઓફ શોરિંગ માટે ભારત તરફ આગળ વધી રહી છે. ભારતના સત્તરસો જીસીસી સેન્ટર એઆઈ અને રિસર્ચ અને ઇનોવેશનના હબ બની ગયા છે. ડેલોઇટના રોહન લોબો કહે છે કે જીસીસી યુએસ માટે વ્યૂહાત્મક બદલાવ લાવી રહ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.